મહેમદાવાદ વાલીખાણ વિસ્તારમાં ગંદુ પાણી ભરાતા સ્થાનિક રહીશો દ્વારા પાલિકામાં લેખિત રજૂઆત કરાઈ છે. મહેમદાવાદ વાલીખાણ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ગંદુ પાણી ભરાતા સ્થાનિક રહીશોમાં રોષ જોવા મળ્યો હતો. વાલીખાણ વિસ્તારના સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું કે બજારમાં શાકભાજી કે પછી અન્ય ચીજવસ્તુઓ લેવા જવા માટે ઘરથી બહાર નીકળીએ છીએ તો પણ ઘરની આગળ ગંદુ પાણી ભરેલું હોય છે અને જેના કારણે પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. ગંદા પાણીની સમસ્યાને લઈ રોગચાળો ફેલાય તેવી પણ શક્યતા જોવા મળી છે. મહેમદાવાદ વાલીખાણ રહેણાંક વિસ્તારમાં ગંદા પાણીની સમસ્યાને લઈ વહેલી તકે નિરાકરણ આવે તેવી માંગ ઉઠવા પામી છે. આ બાબતે વાલીખાણ વિસ્તારના સ્થાનિકો રહીશો દ્વારા પણ અગાઉ મહેમદાવાદ નગરપાલિકામાં લેખિત રજૂઆત કરવામાં આવી હતી. તેમ છતાં સમસ્યાનો ઉકેલ ન આવતા ના છૂટકે બીજી વખત લેખિત રજૂઆત કરવામાં આવી હતી. ગંદા પાણીની સમસ્યાને લઈ મહેમદાવાદ નગરપાલિકા દ્વારા કામગીરી હાથ ધરવામાં આવશે કે કેમ તે હવે જોવું રહ્યું.
શું નામ અને શું પ્રશ્ન છે?
ફરજાના બેન મહેબૂબભાઈ વોરા. આ વાલીખાન છે અને મહેમદાવાદ ગામ વાલીખાનના માધવ મંદિર આગળ વાલીખાન છે, પણ પાણી એટલા અમારા માટે અહીંયા આગળ ગટરના છોડ્યા છે.
બંધ
નગરપાલિકા કોઈ કશું કરવા માંગતી નહીં. આમાં અમારે જવું આવવું, અમારે બધું કશું બી શાકભાજી કંઈ બી લાવવું, કશું બી કરવું, અમારે આમાંથી જ જવા, આટલા ગંદવાડામાંથી જવું પડે. અમારા બાળક બીમાર થાય એનું કોણ જવાબદારી? નગરપાલિકાએ કશું જ કરી આલતા નથી અમને. કોઈ બી મોખી અમે છે અને
મૌખિક કહે છે કે એમના મૌખિક એવું કહે છે કે કોઈ કામ નહીં થાય એમ. મૌખિક લોકો એવું કહે છે કશું કામ થશે નહીં.
મૌખિક ના જ પાડે છે, કોઈ કામ નહીં થાય.
નગરપાલિકામાં બધા મેમ્બરો છૂટા થઈ ગયેલા છે. ઉપપ્રમુખ એવું કહે છે અમને.
છેલ્લા 8 મહિનાથી જ છે રેગ્યુલર.
આ બાબતે તમે લેખિત રજૂઆત કરી એકેય વખત?
અમે રજૂઆત બબે ત્રણ ત્રણ વાર કરી દીધી છે, અરજી આપી દીધી નગરપાલિકા વાળાને.
એક વખત કરીમ વહાબ હતા અને રસુલભાઈ આ તારે કરેલી હતી.
કરીમ વહાબ બી આવી ગયા છે, કરીમ વહાબ બી આવી ગયા છે અને નજીર રસુલ બી આવી નહીં ગયા છે, જોઈને ગયા છે. એ 8 મહિના 6 મહિનાથી થઈ ગયું છે, કશું બી કરવામાં આવ્યું નથી હજુ લગીને. અમારે
હજી તમે બે વ્યક્તિઓના નામ લો છો, એ કોણ છે?
એ મેમ્બર છે, મેમ્બર છે કરીમભાઈ મેન નગરપાલિકાના મેમ્બર છે અને
કરીમભાઈ મેમ્બર છે અને રસુલભાઈ બે આવી ગયા પણ કશું થતું નહીં એમ. એમણે બી કોશિશ કરી છે, એમણે બી કોશિશ કરી પણ કશું થતું નહીં.
નજીરભાઈ બી છે, એ બી મેમ્બર છે. એમ છે, કોશિશ કરી છે પણ કશું થતું નથી આ લોકોનું કામ.
આ છેલ્લા કેટલાક સમયથી આ પ્રશ્ન છે?
આ 6-7 મહિના 8 મહિના ગણો તો છે. ચોમાસું ગયું પણ આવું ને આવું જ છે.
જેઠ મહિનાનું, છઠ્ઠા મહિનાનું.
એટલે ચોમાસાનું પાણી ભરાય છે પણ ચોમાસા પછી બી હવે આવી જ પરિસ્થિતિ છે અને આવામાં જ જવાનું છે. આવા જ ગંદવાડામાં અમારે પગ મૂકવામાં આવે છે.